દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
હા બોલો.
તમે આ દોઢ જીનો હાલે કોઈ ચોખટ કરી નહીં યાર.
દોઢ ભાઈ અમાર પાવળિયાને ધૂણવાનો આલ્યો છે.
એવું છે એમ?
મન માર માતા રજા આલતી નહીં કે એટલે અમાર પાવળે ધૂણી કહી દે, જે વધુ ઘટ્યું છે ને એ હું ચેડી ધૂણી કહી દઉં તમને.
તમે છૂટી પડ્યા. ના ના બરાબર, અમારે તો એ ભૂવો જ છે.
ના ના જોરુભા, હું શું કહું છું,
એ નવું કરી આલશે તમને.
હા
એ તો ખોટું પડે પાછું.
કેમ?
બે જણાને ધૂણવું તો પડે કે આ પાવળીએ ધૂણશે ને ભુવાન તો મેં ધૂણવો પડે. અમન શું ખબર પડી કે ભુવા ચી માતા ધૂણે?
ના ના કયો હતો નહીં તો ભુવાને આપણે કે હમણાં દર્શન આલશી એ, પણ આ ભુવાને આપણે આજમાઈ લઈએ કે ભુવા એ ભુવો જ છે.
ત્યાં ધૂણીને ચોખવેટ કરો તો કોઈ ખબર પડે, નકર દોણા તો હવાર સુધી નોખશો તો મને ના લાગતો કે વેણ વધારવા જ પડવાનો.
એ તો આ ભુવા છે કે ચોખટ કરી છે.
એ ભાઈ તમે મારા સુમલાના પરીક્ષા મત લેજો ભાઈ.
ના ના બુવાજી, હું તો તમને પગે લાગુ તો પરીક્ષા લેતો જ નથી.
માર પાવળે ધૂણશે ને જો ખોટું છે તો હું તજ ઝાટકો મારી કહી દઉં કે ભાઈ આ ખોટું છે.
હા તો ઉઘાડ પાડી દો, કોઈ વધો નહીં, અમે તો પગ દબાઈ દઈએ એવું જ તમારા.
હા ધૂણો તા હેડો.
મારે ધૂણવું પડશે.
હવ ધૂણી લ્યો.
તું ડેકલું લાયા ચો મેલ્યું?
આ પડી.
અરે વગાડો તણ
રેકડી તો એકલે કરો છો કે? હા
રેગડી તો હમણાં હું ધૂણ, બીજો કોઈક બેઠું હોત, ભુવોજી બેઠા હોત તમે કરો જ રેગડી.
બે બે હારે ચાલુ રાખો કે યાર
પણ ધૂણવાનું રેગડી વાળું કેમ કરી મેળ આવશે કો?
એવું છે?
મોઢું હાલે એટલે અવાજ ફાટી જાય.
હા રોડ તમને યોગ લાગે એમ રાખો. આજુભાઈ થોડી રેકડી કરજો કે.
અલ્યા જોરુબા ભાઈ સુખશાંતિ બેઠો થઈને કોઈ હેરાન કરવાનો તો હાલ તમે સુખશાંતિ ભુવાન ધૂણવા દો કે.
એવું છે?
ઓવે અને આ ભીખાજી
અશુભા એ તો મોડો એક તો આવ્યો છે, એને તો આબુ એ નતું બા.
હમ
હવે તો હેરાન મત કર ઘડિયા પરથી.
હા
રજા તો લેવા દો મને પેલા.
એ લે કરી હા ખાઈ નાખજો વેણ વધાવો ભાઈ.
શેનું જુઓ તમારે વેણ બતાવો.
આ પાઠમાં નાખો તો ખરો કે તમારા દેવનું તમે ધૂણો છે એ.
લ્યો
આ દોઢની કલમ છે તો ખરી.
હા બા હેડો તા. વગાડે ભાઈ પાવડિયા, લેકલું વગાડ લેકલું.
ઘર જાણ્યો
બોલો બોલો.
હું એક દેવ આવ્યો ભાઈ હોક.
આ ખમા ખમા
ખમા ખમા હો ખમા.
મજા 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 રહે ભાઈ.
મજા જોવા મારી
ભાઈ એવું જ જોવે છે.
હા,
માડી.
આજ ભાઈ તમે આ રમેલ નું આયોજન કર્યું છે, એના માટે તમે અમોના રજા લેવા બોલાયા છે ભાઈ.
હા
હા, સાચી
હા,
હા રજા
વાત કા
સાચી
હા ઘરે
ગરદણીઓ?
વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા, પણ રજા આપણે હમી વધના બેઠા છો અને આ બધા માણસો આવીને બેઠા છે, ટગર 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 તાકી રહ્યા છે.
સાચું સાચું.
આ ભુવામાં કા રજા ચેમ મળતી ન લ્યા?
ઉવ્વ ઉવ્વ.
હે, પણ ગોડા મોત દેવ ધૂણતું હોય, હે તો ભીખાજી જરૂર કેતો જ.
હા હા
ખમા ખમા
શું કહું છું? હે
ખરું ખરું.
હે ભાઈ, કોનું નામ વધાવો પડે
હા સ બતાવો સ સ સ
કે? હા
વગર પડે વગર.
ભીખાજી, હા, ઘરમાં કોઈક હમણાં 2-4 દાડામાં કોઈ ઝઘડો થયો તો તમારે?
હા. ઉવ્વ, અમે તો રોજ થાય ડોશી બેના.
હા, તો તમે લખણાના ભરેલા છો એમ?
હવ ઝઘડા તો રોજ ના હોય, માર તો ડખા જ હોય.
આ તો મને થોડું દેખાણું એટલે કીધું હો કે.
એ તો આખી દુનિયાને દેખાય.
હા હા ભાઈ, તમારી એક જગ્યાએ મોનતા બાચી દેખાય મને,
હા, મોનતા કરે મેં
મોનતા બાચી દેખાય.
મોનતા હશે
હા હા,
ભીખાજી ભુવાજી, આ તો હેડાન એટલે બધું માનતા જ માની છે.
એટલે અમારે કરવાનું તું બા, તમારે નતું કરવાનું.
હા, કરવાની તે આપણી વાત છોડો, આપણે રજા લેવાની. તમે કહેતા હતા કે મને બાપો સપનામાં આવ્યા હતા.
હા, અમાર કાકો.
એ કાકો
એટલે તમે હેડ્યા એટલા બધા ઓબા વાય જ જાઓ કેરીઓની
તમારે કા
હા, ત્યારે ખાઈ પડે કે
લાલચમાં એમ? હા, એટલે કેરીઓની લાલચમાં જેટલા હેડ્યા એટલા ઓબા વાયા છે.
હેડવા જ કીધું
હા, તેમાં બધા ડખા વળ્યા, રજા ન મળતી તેમાં ન મળતી તાને.
એવું.
હા
પેદવા બેસો ને તો હવાર ઉદીએ પાર નહીં આવે.
હા
આપણે રજા લેવાની કરો.
ભુવાજી, મારી બેટી રજા મળતી ના, મારો બેટો કેસ કાઠો લાગે હો કે.
બોલો. કાંઠો તો સજ કહીશ.
તમે કોઈ આ સોના મના બેઠા હો, કોઈ બોલતા ના, મને ફસાયો તમે હોય લાઈન હો કે જબ્બર.
મને મારું બેટું હાલતો તો નથી, રજા નથી હાલતો કે એટલે. ઓવે
તમે તો ભાઈ છૂટી ગયું હોય છૂટી ગયા, પણ હવે મારે ફસાવાનું છે, મારા બેટા હોટું લેવું તો જવું.
એવું છે, કોક કરો કે
હવે ભૂવો તમે છો ને મારે કું કોક કરવાનું? મેલો વાત હવે બધા હોભળી છે હમણાં.
મારો સમય તમારો રસ્તો બતાવશે.
હા
હા
એટલે ભુવાજી હું તો તમારે બોલા તમે તો ઇજ્જત કાઢે એવું કરીને વેચ્યું છે.
હા, એટલે મારું બેટું ઇજ્જત કાઢવાની તો વાત બરોબર છે, પણ હવે મારું બેટું હોય કેસ ઘણો કાઠો છે યાર.
કાંટો બહુ સાચવી લો ને, તમે મારી ઇજ્જત કાઢો છો એમ કે તમે
તમારી ઇજ્જતની વાત છોડો, હવે મારા પર હોટો ઉડે એમ છે.
આ તો કોક કરો તા
કોક કરવું પડશે મારે.
અરે અશુભા, પેલો કચરા હે.
એ તો તમારો ભાઈ છે, કતરા જ નાખજો હેડો, જે હોય ચોખ્ખું કરવાનું કરો. શું કહેવાનું થાય છે?
વધાવો બને.
સર બતાવો.
સગ.
હમ.
હા ભાઈ ગરદણીઓ, હવે આ તમારી વાત એવી છે કે ને રજા મળતી નથી.
હા બોલો.
હવે તમારા મનમાં કોઈ ખખરો હોય, કોઈ વાત હોય તો કહી દેજો, રજા તમારે મળતી નથી રમેણની. તમારા કાકાનું કોઈ ઓટીસ હોય કે તમારે કોઈ ભૂલ થઈ હોય તો કહી દેજો, બરોબર? અને પહેલી વાત કે તમારા કાકો હોય પાટ ઉપર આવતા જ નથી.
કાકો તો આવશે ને.
હા,
તો બુવાજી કાકો શું કે નહીં, સાચું ખોટું?
કાકો હવે શું કે નહીં વાત તો પસર રહી, પણ હાલ પાટ ઉપર આવતા નથી, બરોબર?
સર.
એટલે મારું કેવું મોનો તો ચાર બીજા વાટવા જવા હોય તો બોલાતા આવજો.
અને બુવાજી તો મને સપનામાં આવે ત્યાં હું ચોથી આવ્યા હતા.
હા, સપનોમાં આયા હતા એ તો વાત સાચી છે. હવે સપનોમાં આયા હતા ઈયોને, તમને મને ખબર છે ન, ઈયોને કીધું તમને, તમે કીધું અમોને, તાણા અમોને તો ખબર પડી. નકર અમોને તો ખબર નથી કે ઈયોને સપનામાં કાકો આયા હતા કાચી આયા હતા, અમોને ખબર હવે તો વાત સાચી કે?
ભુવાજી શું કહેતો હતો?
હા હા
આ પેલો આશુપા નહીં, એના મોઢું મેલું કરીને બેસી રહ્યા.
હા,
મને એમના ઉપર એમ લાગે છે કોક જો.
એમ
હા, એ માણસ કોક કાઠો લાગે.
એ કોમ કરો, હું વધાવો નાખું, તમે જુઓ.
હમ.
અને મને એમ લાગે કે આ પાટ ઉપર કલમ ન પડતી ને કલમ પડવા નથી જતા એ રે.
હા, એ મારા બેટો જોણી તો લાગે.
હા, તો જોજો તમે
હા નાખો.
શું હાલ્યું હર્યું?
વધાવો આલ્યો
હા બને છે, બતાવો.
સ વધાવો.
હા સર.
હા, તો વાત સાચી તને જોરુબા.
હા સર. એવું એમ? એવું.
હા,
હા બાવળિયા
હલવાણા હવે મારું બેટું કાઠું આવ્યું છે.
હલવાણા એવું છે એમ?
ના હોય તમે ઘડી વાર બેસજો, મારું કોમ નથી આવ્યું.
લાવો તાણે હેડો, અમે કરી દઈએ બરું ચોખ્ખું.
ભાઈ ગરદણીઓ ભુવાજી ઘડી વાર બેહે અને ધૂણીને તમને હોય કણો બધું ચોખટ કરી આલે.
હા હો બે તમે તાર. ગુરુબા, મારો બેટો પેલો અશુભા કતરા મને દાળમાં કોઈ ખાવો તો લાગે છે.
તમે પૂછો તો ખરા કેમ ભાઈ એવું છે?
મારા બનતું નહીં યાર. હા.
હા જોઈ તો ભુવાજીને બેહવા દો, પછી શું કહેવાનું થાય.
હેડમાં હેડ.
પોડ્યા રેકડી બીજી તો કરો.
આ પેલું ડેકલું લાવો, હું રેકડી કરું છું.
હા લ્યો દેખલો દેખલો એમ લાયો હો.
તાણા આ તો વાત છોડો, ચોથી મંગાવ્યું ખબર તમને?
કોંગરુજી.
વાત છોડો, કોંગ્રેસ એમાંય આવતો ન બનતી.
હમ.
રેગડી બીજી કરો કો.
હેડમાં.
હેડ હેડ ચેટલા રે
કે આવજે આવજે એ મારા વગડો મો રખડેલ એ શોમાં આવો કના.
કે બારે વેટાઈ રહ્યું કે હેડ તો નહીં હજુ ગતે. હેડ હેડ.
એ રખડતો પડતો એ શોમો ઘડી બે ઘડી વાર એ ધૂણવા આવજે.
હટ!
સમજી.
એ પંચવાળો સભાવાળો મારા સોમાના દાદા રોણમ છું ભાઈ.
હા, રામ રામ.
કાછણિયા રોમ રોમ.
એટલે હવે પછી લાગો ઈ ચો રમ રમ કરો છો તમે?
આવડો હે કહું છું હું તમે કહું હળવો હે.
લડવો જ છો કે તાર
ભાઈ ભીખાજી, હા ને ખમા મજા કહું છું ભાઈ.
હા,
ભાઈ, એવું જ જોવે છે.
મજા જુઓ કહેતા નથી તને.
લે આ વેણા ભાઈ.
હા હા હા,
મને લાગે ઘેરથી બોરી લઈને આવ્યા છે ભુવાજી.
એવું જ લાગે હો.
કાછણિયા બુવાજીને પાણી આલજે, ચીખુલાજી એમ કરી રહી પાછા.
હા,
આ કેમ મસ્કરીઓ કરી રહ્યા ભુવાજી? ધન્ના ભુવો.
સર સર
ભાઈ ભીખાજી, એક કલમ તો જણા ચુકાઈ જાય.
હા હા હા,
લ્યો મારો સોમાન પ્રભુ બીજી કલમ આલે તો મંજુ.
અબ્બા જતા.
તમે તો મારા પાટમાં પેહી જાઓ કુ.
કાછણિયા ઊંધા પડી પડીને જોવી. અરે ભીખોજી ખબર રાખજે પાછો.
હો જોતા તો નહીં આવે.
સર સર
ભાઈ ભીખાજી, મારો સમય એવું બાળે છે ભાઈ.
હા હા
આ તમારા ભાઈ રે ને એ ભાઈ કલમ આપવા દેતા નહીં. હું કઉ છું હટ!
હા, એ
જોયું ભરતજી, મારું નામ બદનામ થયું તોય.
એ ભાઈ, એટલે ભાઈ નહીં આબા જતા તે એમના ફોટો.
આજે એક એક આલજો ખાલી એક વેણાલો.
લે ભાઈ.
ઉવા સર સર અશુભા, તમે આવું ચમ કર્યું? હા, અમે હોતને બેસી રહ્યા હો.
એટલે હું કોઈ નહીં હાય રહ્યો, કાકો હાય રહ્યા છે, જે હાય રહ્યા છે એ કોઈ મારા કન બધું નહીં પડી બથંગુ.
પણ મનના મેલા તારા વહેલું આપવું હતું કે તને કીધું તું ને,
મનના મેલા તો તમે જ છો ભીખાજી હો, રોટું તો બોલજો જ મત હો. તમે જગસીબાન બધા મોરી થઈને બેહી ગયા હો, આ ગોમનો આખો મેલો આવીને બેહી ગયો હે.
પણ તમારે નતા તેડાયા ફોન કરીને?
એટલે એ લડો મત ચૂપ.
ભીખાજી રવાજે રવાજે
શું બુડો પેલા કૂતરા બાજરી બાજે, તમે શરમ નહીં
પણ
બાજો મત.
આવતી?
એમ ના ભરતજી, આ ભુવાજીને તો બદનામ કરી કે.
વાત સાચી હે.
એટલે બંધ થો. મારા ભુવાજી લાયેલા બુડો તમે.
એ ભીખાજી, હું કઉ છું તમારા ભાઈનો કયો હક ન ભાઈ?
હા હા, તો મારા હોકી હું આલ્યું?
બતાવો ભાઈ.
સ એક ઉડે એટલે સ.
ભાઈ ભીખાજી, તમે ઘરના ભુવા મિલે ને બાદ બીજા જો ભાઈ, એ ભુવા ન ચાલે ભાઈ.
હા,
હું કહું છું હટ,
હાચું હાચું.
ખમા ખમા.
તમે તમારા ભાઈને મિલીને બીજા જો એ તો ચાલે ભાઈ.
હા, તમે કોઈ એમ ખરો તો ઘરના ભુવાન બે હાર, બીજું શું?
ભાઈ ભીખાજી, બે હાથ જોડીને તમે તમારા ભાઈની માફી માગી લો.
હા માજી
આવરા મરવાન ટેમે આવરા અશુભા કન તરત. ઓવે.
એટલે ઘર ઘરનું તો લડો મત ને, તમે એમ ના હોય તો બેહો અને કલમ આપવા દો.
હવે તમે બેહો હોય ધૂણવા.
ઘરના ભુવા તમે બેહો.
હા, હું તો બેહું, પણ પેલો પવન બંધ થવા દે, નકર મને વાયરલ ગોળી ઉડાડી મૂકી.
એ વાત સાચી.
ખબર તમને?
એ વાત મૂર્ખા તું બંધ થા કે આટલા હોબળે ચો વચ્ચે બોલ બોલ કરે છે.
સાચી.
અરે ભાઈ, હું તો આચું જ કહું.
ભુવાજી
હાય રે કલમ હેરે.
હા એટલે પણ ખોમી જ તમારી છે.
પણ હું તમને બધા નતા બોલ્યા.
તમને ખબર હે કે આપણો ભુવો છે તો બીજાને ભુવાને તમારે ચો કહેવાનું આવે?
એટલે લડો મત. એ ભુવાજી, તમે કલમ લઈ નહીં પેલા ભુવાન બિહારજી એમના ઘરના શું કહેવાનું થાય? તો દોઢ દીધું.
તમારે સર સર મારે
સર
સર લ્યો, રજા મળી જાય.
લ્યો તો હવે તમારે હું તમને કહું ભાઈ, હવે ગરદણીઓ તમે ગમે જેવા ભુવા બોલાવશો ને તો તમારા ઘરના ભુવા સિવાય તમારે રજા મળે નહીં. તમે ઘરના ભુવાને દુખી કર્યો એટલે ઘરના ભુવાન હોય કણો માફી માંગી અને હોય કણો બિહારો અને એના કણ રજા લેવરાવો તો તમારે રમેણની રજા મળશે ને કે મળે નહીં ભાઈ.
વાત સાચી.
લો તમારે કાકો આવે ને આવે તો પાઘડી ઉતારીને કગરી પડો.
બરાબર છે.
હા,
બીજું શું?
લ્યો તો ભાઈ તમે હોય કણો તણે શું નામ તમારું?
અશુભા, અશુભા અમારું નામ છે. ઓ જેવું તેવું નહીં પાછું.
અશુભા અશુભા એટલે બે વખત અશુભા અશુભા કેમ કરો?
આ તો તમને નવા આયા એટલે તમને ખબર ના પડતી તો બબેદાર નું સંભળાવવું પડે. અમારે તો ટેવ જ એવી હે.
એ નામ એવું છે પાછું, બે વખત અશુભા અશુભા.
અશુભા અશુભા.
હા, એવું નામ એનું.
મારું બેટું જબરું ને અમે આપણા બેમાં તો આવો કોણ નામ ને?
તાણ હા, એટલે આવજો રે હોય કણ હેડો.
અશુભા જતા રહેજી.
હારું હેડો, હું આવું, થોડી જગ્યા કરજો તમે એક તો.
હા લ્યો ભુવાજી, આ સાઈડ લ્યો તમે.
સો તો વેત ભર્યા ને કેટલા જગા કરવી છે તમારે?
બેહો એટલે.
અરે ભગવાન લાજ રાખજે.
આરો પાવડે છે.
બેહો બેહો, એ સાઈડ બેહો તમે.
ના ના, તમે સાહેબ બેહો.
અરે બેહો કે તમે.
ના, તમે ભુવાજી કન બરોબર હો.
અરે બેહો બેહો, તે તાર વાંધો ના.
એટલે ભુવાજી કન બરોબર તમે બેહો એમણે. એ ભુવાજી કન રેકડી બેકડી કરો કે?
પાવળિયો કોણ હે તમાર પાવળિયો?
આ રહ્યો ભાઈ.
કે ગાજે થોડું થોડું પાછો.
હવે બે જેડી પાડજે હેડ.
એ ગાવા ના આવે.
અરે બધું આવે તો બોલજે જ મતો.
રેગડી વગર તો કાકો આવશે ને કે ઝાડા બેઠાઈ રહ્યો છે કે પાછો?
અલ્યા ભીખાજી, નેટ નેટ બેહારા હું કા તમે વચ્ચે તમતાન જેમ ઊભા થઈ જો.
હા,
તમારે રજા લેવાની છે કે પછી એમની પછી સપનો જ જોવાનો?
કરવાની હે રમેશ.
હા તો બોલ્યા આગળ બેહો તાન.
હા.
વગાડો તાણે થોડું.
પાણે રેકી કરજે.
હા ભાવાળો પંચવાળો, હું એક ચમન્યો કાકો આવ્યો તમારો લે, શક્તિ આત્માનો લોટતો આવ્યો લે.
ભલે આયો ભલે આયો, આવડી લાવો
ભલે કાકા ભલે.
ભાઈ હવે લઈ લ્યો, હું ફટાફટ પહેરાવું એમ પહેરાવ તમે એમ કઉ છું.
પેલા ઘરના ચીડી બાધા હું થતા યાર.
ઓવે અરે મને તો આવતા વાર ના થાય. ઓવે તમને ખબર નહીં
મન તો એમ લાગ્યું કોઈ વાટ જોઈને જ બાધા થતા યાર.
કરશન, મેલામાં મારી પહેરી ગયા તમે ત્રણ દાડોથી નાયા નહીં.
હા
પેલી તો હોનાવણી ના ખાવ તાણા મારા કાકાનો પવન ચાલુ થાય, તમને ખબર નહીં હોય.
ખમા ખમા કાકા ખમા.
અજય હોનાવડી નોખજે.
કરશન્યા હોનાવણી નો એટલે તું ફટાફટ ત્રણ દાડા નાયા વગર આયા, હું કહી દઉં આજ તો માંથી.
હોનાવણી નો કાકા નવરાવે છે.
બસ બસ કરશન.
બસ બસ કરશે.
લ્યો ભરતજી, આમ નો વેણ પડે. લ્યો ભીખાજી, લ્યો દોરુબા.
રાશિનું વેણ આલ્યું.
જક્ષી, હું તમારો ચમન્યો કાકો આવ્યો લે.
ભલા ભલે.
અને આ ત્રણ હાથમાં કલમ આલી પૂછવો તો પૂછી લો, ત્રણ દાડા નાયા વગર આવે કે ને?
હા, અમે તો નાયા વગર આયા ઠીક છે. તમે 3 મહિનામાં 3 દાડા નાતા, અમે તો 3 દાડા જ નહીં નાયા.
અરે તમે હવે સાચું બોલી દો ને, કબૂલ કરવાની વાતો કરો. ઓવે
કહીએ તો છે કે અમે 3 દાડા નહીં નાયા, તમે 3 મહિનામાં 3 દાડા જ નાતા.
ભરતજી સર વેણ.
ભીખા
સા સા
ભીખાજી તમારે?
અમારે છે
જોરબા તમારે?
ભીખા, એ તો સારું કર્યું આ ભુવા પાવળિયો હાથી આયા હતા, એને થોડો ઉઘાડ પાડ્યો, નકર આવા નવા 17 દાડા બે રહ્યો ને તો ચમન્યો કાકો કોઈ દાડો રજા ના આલે તમને.
હા હા,
હું મોનો તમે
કાકો માન્યું હું તો.
રહ્યા ને કોકના ચડાયેલા ચડ્યા હતા, આવું કઉ છું આજ તો.
ચડાયેલા તો નતા ચડ્યા.
ચાવીઓ ઓબળી હતી લે, તમને આજ કહી દઉં. આ જોરુબાન ભરેજીએ ચાવીઓ ઓબળી હતી.
આજ ચમન્યો કાકો ચમચેલો આજ આવેલો છે, શેલ છોડે એમ નહીં.
થોડું સાચું બોલવાનું રાખો, મારા દેવના આગળ તો સાચું બોલવાનું રાખો. ચમન્યા કાકા આગળ આમ હાથ જોડતો હું આમ પેલી થાય તમને આમ
હાતો હાતો.
તમારા કંથી તો આ કરસન્યો હારો મહેલામાં પેલો આવે પણ બોલ્યા આગળ ચૂપચાપ બેહી રહ્યો. આ જક્ષીભાઈની ગોળી
હા તો રજા આલો આલો,
વગાડો તમે, વગાડો લે, તમને મજૂરી આલ છે મારો ભાઈ પીખલો આલ છે, તમને આનો જોર આવે.
હા
રજાનું રજાનું.
રજા લ્યો, આ કલમ આવે તો રજા આલ દઉં.
હા
હા
દોઢ છે.
સર
વધાવો.
સર આ અઠવાડિયામાં કરી નાખજે તાણે.
સર સર વેણ સારી. હા
કેમ કે રમેશ તો તું ઘણી વહેલી મોની છે, ઘણી લેટ કરે, મને ઘણું કાઠું પડ્યું છે પાછું.
ઓવા ઓવા, પણ તમે સપનામાં જ ના આવ્યા, વહેલા ભૂલી ગયો તમે તો.
કેમ ખબર હે કે તું ભેંસ લાવ્યો ને અને ભેંસી દુવા ના દીધું તાણે તમે મારી રમેણ મોની કોઈ એમની મોની નથી.
હા હા ન
સાચું સાચું
હું કેવું ભાઈ,
હાચું હાચું.
સાચું ભાઈ.
તે આ રમેણ તો બેસે વહુ ચીજ એના ચીડી તો, અને તમે વેચી મારી અને પૈસા ગણી લીધા. તારા રમેણ તો હવે થાય.
એટલે ભૂલી ગયો તો હું.
ઈમાં ને ઈમાં તો તમે તમારા ભાઈઓને ભૂલી ગયા હમણાંથી બીજાના કહેવાથી. એ થોડા ભોનમાં આવી જાજો પાછા.
હા.
આ ચમચેલો કાકો બોલે છે કે ભાઈ?
ચંચેલો કાકો ના ચમન્યો કાકો, તમે કનારીને શીખવાડો હો, આવું હું કહું છું વેળાએ.
એ એટલે અમે તો કોઈ શીખવાડતા નહીં.
લેજો આ વધાવો પકડજો તમે ફટાફટ. ખોટું જ તમે બોલો, ચાવ્યો જ તમે ભરાવરાવો ભીખલાને, આવું કહું હું આજ તો.
લ્યો જોજો ભીખાજી.
પાવળિયા વગર જોજો વધારવો પડે છે.
પાવળિયા તો ભાળીને કહીએ દે હશે તો.
સા ભાઈ.
સર વધાવો
તાણે તમારા કંથી તો એ હારા આઈતા તો તમને આટલો ઉઘાડ પાડ્યો. અને હું કહેતો તો લે ભીખા, કીધું તું કે નતું કીધું? લે રજા હું આલી દઉં તને.
ઓવા.
18 દાન નું પૂછી રહ્યો હતો, પણ મારા આમ તો મચક નતો આવતો. એ વખત તો તું જુરુબાન ભરતજીને કને હતો ઈવાના કહેવાથી.
એટલે ભીખાજી, આ તો મારો બેટો તમે તો અમને લાઈને ઉપાધિ કરી છે. આ તો ચમચેલો કાકો નહીં બોલતો, આ તો આશુબા બોલે છે.
એટલે અશુભા નહીં બોલતો, હજી એ કહું ચમન્યો કાકો જ બોલું તમારો. પૂછવું હોય તો પૂછો, ભીખલાને વિશ્વાસ આવી ગયો તમને ચમ નહીં આવતો આમ ગંધો પાછા.
તમે 3 મહિના નાતા નાતા તમે તો જબરા કાંધા હતા. લ્યો.
હવે શું કહું હું દુર્બા, તમે ને ભરતજી બે કોઈ ખોટો વિચાર જ નતા કર્યા કે ભીખાન ચડાયો તો નતો કે?
હા કો. એટલે ચડાયા તો કોઈ નતા, અમને મનામણામ નતું આવતું કે આ શું ભુવા પડી કરતા એ, એટલે એ મારાથી ભૂલ થઈ ગઈ.
એવું છે, કોઈ વાંધો નહીં, આપણે માફી માંગીને છૂટી જો ને એના મોઢે શું કા પડવું છે આપણે.
લે ચમન્યા કાકા, એ અમારે મને એમ નતું આવતું કે તમે ભૂવો હશો એવું.
અમન માફ કરી દેજો.
માફી માંગે તમે.
હારો હારો હેડો, માફ કર્યા અને સુખ શાંતિ રમેણ કરજે ને અવસર હારો કરજે ને ભીખલાને ટેકો કરજો કોમ બોમ મો ત્યાં રમેણ સુખ શાંતિ થઈ જાય પછી.
આ રમેશમાં દોઢ ન તોડવા દેતા બા કાકા.
હા, નાડી તોડવા દઉં ભલા આવા જોરુબા જેવા હત્તર આઈને તોડવરાવશે ને તોય હું તને લે વિશ્વાનું વેણ આલું, કદી ના તોડવા દઉં.
એક કે ભુવાનો ના તા
આ જો આ દેવ સાક્ષી પુરા સોમોદેવ.
છ વેણ છે.
ના ના, એ વાત
સર
એક કે ભુવાને મારે દોઢ ના તૂટવો જોઈએ, નકર મારા કાકાનું વેણ થાય.
હારો હારો નહીં તૂટે.
હોભળ્યું કે?
તારા કાકાનું વેણ કદીએ ન જાય. ભીખલાને ગમે ત્યારે જતા રહ્યો ને ઠેકોણું ન, પણ તારા કાકાનું વેણ ન જાય એવું કઉ છું ભીખા. લ્યો લ્યો, સુખ
હા, એટલું જ જુઓ તાર મારે.
ભાઈ હવે
શાંતિ રમેણ કરજો ને ખમાન મજા તાણે.
હા
બસ ખમાન મજા જુઓ તાણે, હવે ખમા કરી દો.
લ્યો તાણે ઘર દળિયો, તમારે રજા સુખ શાંતિ મળી, તમારા ઘરના ભુવાએ રજા આલી દીધી, તો અમે હવે સુખ શાંતિ નીકળીએ તાણે.
હા હવ હા.
બરાબર? શું કીધું ભુવાજી?
અને આ ગાડીનું ભાડું તમારે.
હા હા,
અને આ ભુવાજી રમેલ નું આયોજન કરો એટલે તમે આવી જાયજો.
હારું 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 હારું
અને તો હું વાયક ફોન કરે, વાયક મેં કોઈ
હો આવશો.
હારું હારું હો.
હો કે
લે આવજો તાણે હો બધાય.
લે આવજો. આવજો.
લ્યો આજે તો તાર ભુવાજી
હા હારું હારું.
એ આવજો તાણ.
આવજો.
લે આવજો.
એ આવજો તાણો બુવાજી.
હા એ
એ સંભાળી જાજો.
આમ તો ડ્રાઈવર હોઈ ગયો તો ઉઠાડજો ગાડીનું.
હારું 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 હારું.
લે આશુભા, લ્યો અમે જઈએ.
હારું ભાઈ, જો તાણા હો.
લ્યો બોલી ચોલે એવું કોઈ હોય તો માફ કરજો.
એ હારું, એ આવજો હો.
હા.
લે હવે મુકતા ઓરું બધું ઠેકોણો.
ભીખા, આ ચકલન દોણા નોખજો પર અવારમાં.
હા, તમે તો વહેલા આવી ગયા તો હારું, તો આ રાત ધોખવી ના પડે. અને 3 વાગ્યા
પણ હોભળો કે તમે કોકની વાદે ચડીને કોકની વાતો મારા તાણા આ બધું કરવું પડ્યું, નકર ના કરવું પડત.
આવ્યો તો આપણે જોશે કે રમેશમાં
હવે બધું આ ઠેકોણો મૂકો પરું.
વાહ વાહ,
આ ભર દઉં.
ને હારું તાણે અમે નીકળીએ ને આ બધું અંચેલી મૂકજો પરું.
લેડો અમે જાય તને બધું હંચેલી મૂકજો.
એ હા.
આ મારો બનાસકોઠો આ.